નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી, મીંઢોળ, સુરાસામળ, દિવેર, માલસર સહિત ધોરીમાર્ગ ઉપર સમગ્ર રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા, ત્યારે આજરોજ માર્ગ મકાન તંત્ર દ્વારા સવારે તમામ રોડ રસ્તાની રિકાર્પેટિંગની કામગીરી શરૂ કરવામાં આવી. સાથે મીંઢોળ, સુરાસામળ, માલસરનો રસ્તો છે. ચોમાસામાં પડેલ વરસાદને કારણે તાલુકાના રસ્તાઓ બગડી ગયા હતા અને આજે સવારે સાધલી શિનોર માર્ગની રિકાર્પેટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. નાના મોટા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડતી હતી અને લોકો દ્વારા ધારાસભ્ય અક્ષય પટેલે તંત્રને જાણ કરતા તંત્ર દ્વારા રોડ રસ્તાનું રિકાર્પેટિંગ કામ શરૂ કરાવી દીધું છે અને ડામર પેચ વર્ક કરીને તમામ ખાડા પૂરી દેવાયા હતા, જેથી રાહદારીઓ તથા વાહન ચાલકોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. Reporter Sanjay Khatri, Shinor Samachar News, Shinor.
મારું નામ મુકેશ ઠાકોર, તાલુકો શિનોર, ગામ મીઢોર, અ, જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. અ, શિનોરથી સાધલી જવાનો મેઇન રસ્તો છે, માલસર અને અસા સામે પણ જવાનો રસ્તો છે. આ ચોમાસામાં આ રસ્તો શિનોરથી સાધલી બહુ ખરાબ હતો, બહુ જ ખાદરા પડી ગયા હતા, તો હવે એની કામગીરી ચાલે છે, બહુ સારી છે.